सब्सक्राइब कीजिए फोकस ऑल चैनल को और बेल आइकन को दबाइए हमारे लेटेस्ट वीडियोस सबसे पहले देखने के लिए। નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આઈ શ્રી ખોડિયાર માતા મંદિર ગળધરા વિશે. સૌરાષ્ટ્રના ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિરો પૈકીનું ગળધરા એક છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીને કાંઠે આવેલું છે.
ખોડિયાર માતાજીના ઇતિહાસ વિશે ખોડિયાર માતાજીના મહંત શ્રી કાળુપુરી બાપુ આ વિશે કહે છે.
અહીં
જય ખોડિયાર. હું કાળુપુરી બાપુ, ધારી ગળધરા ખોડિયાર મંદિર મહંત શ્રી. ભાઈની એક ચેનલ સરસ એવી હાલે છે, જુનાગઢ છે ને આપણું જુનાગઢ. તો એમનું એવું કહેવાનું હતું કે ભાઈ માતાજી ગળધરા ખોડિયાર મંદિર વિશેનો કંઈ ઇતિહાસ શું? હવે માતાજી ખોડિયાર માતાજીનું આમ ગણો તો મામડિયા તારાનો વલભીપુર પાસે રોહિશાળામાં થઈ ગયા. રોહિશાળામાં એમ કહેવાય કે માતાજી સાતેય બહેનોએ જીવતા સમાધિ લીધી અને જીવતા સમાધિ લીધા પછી પોતે સતી સ્વરૂપમાં આવ્યા અને પ્રગટ થયા. એ પછી અહીંયા જે શેત્રુંજી નદી કહેવાય એનું જૂનું નામ શેતલગંગા છે. એ નદીની મારી પાસે ધરો કહેવાય, માતાજી અંદર ઉતરી ગયા, પોતાનું શરીર આખું ગાળી નાખ્યું અને ગળા સુધી જ રહ્યા. એટલે માતાજી પોતે પથ્થર બની અને બેસી ગયા. માતાજીનું ગળું જ પૂજાય છે એટલે ગળધરાના ખોડિયાર કહેવાય છે. માણસને ઘણો પ્રશ્ન એવો હોય કે ભાઈ ગળધરા ખોડિયાર શું કામ કહેવામાં, પણ માતાજીનું ખાલી ગળું જ પૂજાય છે, મસ્તક છે. બીજું કે જે માતાજી પ્રગટ થયા નીચે ધરાને કાંઠે, ત્યાં એમ કહેવાય કે રાણીનું ઝાડ છે, એ બે હજાર વર્ષ પહેલાંનું છે. માતાજી પ્રગટ થયા સમત ચારસોની સાલમાં, આજે સોળસો ને એક્યાસીમું વર્ષ હાલે. એ પછી અહીંથી માતાજી એમ કહેવાય છે કે ભાઈ માટેલ માતાજી એમના હાથથી સ્થાપના કરેલી અને રાજપરા ખોડિયાર એ ભાવનગર દરબાર એમના હાથથી છેલ્લે માતાજી એમ કહેવાય હમાઈ ગયા છે. પહેલું ગળધરા મંદિર, બીજું માટેલ અને ત્રીજું રાજપરા ખોડિયાર. આ ત્રણ માતાજીના મુખ્ય મંદિર છે. એમાં સ્વયંભૂ ગળધરા ખોડિયાર માતાજી જે ભાઈ અત્યારે અહીંયા પધાર્યા છે, તો માતાજીનું મહત્ત્વ બહુ મોટું છે. બીજા નંબરમાં કે અહીંયા અન્નક્ષેત્ર હાલે છે એવી માતાજીની કૃપા છે. વિશ્વ લેવલે માતાજી એટલા ફેમસ છે અને ફરવા લાયક માણસને ખરેખર મનાલી નથી જવું પડે એમ એવું રમણીય સ્થાન છે કે આવે એટલે એક વખત માણસને મજા આવે. આ વખતે એવું બન્યું હતું કે મનાલી નથી જઈ શક્યા, તો માણસ બધું બીજા રાજ્યનું ફરવા આવ્યું, તેમને બહુ મજા આવી. આવતે વર્ષે પણ અહીંયા આવવું. તો અહીંયા બધી સગવડ છે. બાજુમાં સફારી પાર્ક, જેને સેન્ચુરી પાર્ક કહે કે સિંહ દર્શન માટે મોટામાં મોટું વિશ્વનું એવું દર્શન લાયક બહુ સરસ સ્થળ છે. આવો પધારો. જય માતાજી, જય ખોડિયાર.
બાપુ, મગર વિશે જરીક.
મગર વિશેનું ભાઈનું એવું કે ભાઈ માતાજીની એમ કહેવાય કે સોનાના કડાવાળી મગર હતી, પણ બ્યાસીની સાલમાં એમ કહેવાય છે કે માતાજી છેલ્લા દર્શન મગરે અહીંયા ધરાની માલપા આપેલા. અને મારી ઉંમર અત્યારે લગભગ અઠાવન વર્ષ જેવી છે, તો મેં પણ મગરના દર્શન કરેલા એ ચોક્કસ વાત છે કે નાનું કડું નહોતું, એક મોટી આખી રિંગ હતી, આપણા હાથનું જેમ બેન્ડ વળેલું એવું. પણ બ્યાસીની સાલ પછી માતાજીના દર્શન કોઈ નથી થયા. એનું કારણ એવું છે કે ભાઈ આ ધરાની મન પર પહેલાં હાથ પગ પણ ન કોઈ ધોતું અને પાણી લેતું તો ખાલી શરણામત લેતું, એટલે થોડુંક પાણીમાં બધા મળ્યા અડવા, એને હિસાબે મગરના દર્શન અત્યારે બંધ છે. અને ભાગમાં હોય તો દર્શન થઈ જાય. તો ભાઈ નવ લાખ લોબડી આવી છે, મારું તમારું કોઈનું નથી હાલતું. જય માતાજી, જય ખોડિયાર.
જના કુળમાં, ડાભીના કુળમાં, મા પરિવારમાં મા ખોડિયાર રે. ડાભીના કુળમાં મા ખોડિયાર રે.